નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના વઢવાણામાં આવેલા તળાવમાં દર વર્ષે આવતા યાયાવર પક્ષીઓની ગણતરી તારીખ બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાખવામાં આવે છે. વર્ષ બે હજાર ઓગણીસમાં સૌથી વધુ અઠ્ઠાણું હજાર પક્ષીઓ નોંધાયા હતા. ત્યારબાદ ક્રમશઃ પક્ષીઓની સંખ્યામાં ઘટાડો નોંધાતો રહ્યો છે. ડભોઈ તાલુકાના વઢવાણા તળાવમાં યાયાવર પક્ષીઓની ગણતરી તારીખ બીજી જાન્યુઆરીના રોજ કરાશે, જેમાં બે હજાર ઓગણીસમાં અઠ્ઠાણું હજાર સૌથી વધુ પક્ષીઓ ગણતરીમાં નોંધાયા હતા. તે બાદ ક્રમશઃ પક્ષીઓમાં ઘટાડો થતા જોવા મળ્યો છે. વર્ષ બે હજાર પચીસ જાન્યુઆરીમાં થયેલી ગણતરી મુજબ પંચાવન હજાર પક્ષીઓ આવ્યા હતા. વર્ષ બે હજાર છવ્વીસમાં થનાર ગણતરીમાં પાસઠ હજાર ઉપરાંત પક્ષીઓ નોંધાવાનું અનુમાન. ડભોઈ તાલુકાના વઢવાણમાં આવેલા તળાવમાં દર વર્ષે આવતા યાયાવર પક્ષીઓની ગણતરી તારીખ બીજી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ રાખવામાં આવે છે. ડભોઈ તાલુકાના વઢવાણાના સિંચાઈ તળાવ ખાતે દર વર્ષે હજારો પક્ષીઓ શિયાળો વિતાવવા માટે આવે છે. આ પક્ષીઓ મુખ્યત્વે સાઇબિરિયા, મોંગોલિયા, કઝાકિસ્તાન અને મધ્ય એશિયામાંથી આવે છે. વઢવાણા તળાવ ખાતે દર વર્ષે શિયાળાના પ્રથમ અથવા બીજા સપ્તાહમાં કરવામાં આવે છે. પક્ષીઓની ગણતરી ગુજરાત વન વિભાગ, Bombay Natural History Society, M S યુનિવર્સિટીના ઝૂઓલોજી વિભાગના વિદ્યાર્થીઓ, પ્રાધ્યાપકો, સ્થાનિક બર્ડ વોચર્સ અને પક્ષી પ્રેમીઓનો સમાવેશ કરવામાં આવે છે. આ માટે બોટ, ટેલિસ્કોપ, બાયનોક્યુલરનો ઉપયોગ કરવામાં આવે છે. સવારે છ કલાકથી પક્ષીઓની ગણતરી શરૂ કરવામાં આવે છે. આ માટે તળાવને ગણતરીકારોની સંખ્યા માટે વિવિધ ઝોનમાં વહેંચી દેવામાં આવે છે. સવારે, બપોરે અને સાંજે ગણતરી કરવામાં આવે છે. સૂર્યાસ્ત પહેલા ગણતરીનું કાર્ય પૂરી કરી દેવામાં આવે છે. ત્યારબાદ સત્તાવાર રીતે રાંચીના વન વિભાગ દ્વારા ગણતરીના આંકડા જાહેર કરવામાં આવે છે. પક્ષીઓની સંખ્યા ઓછી થવા પાછળ પાણીનું જળસ્તર જવાબદાર. ડભોઈ તાલુકાના વઢવાણ સિંચાઈ તળાવ હોવાથી અવારનવાર તેમાં પાણી છોડવામાં આવે છે. તેના લીધે આસપાસના વિસ્તારમાં પણ જળ સ્તરનું પ્રમાણ એક સરખું રહેતું નથી. આથી પક્ષીઓને ખોરાક મેળવવામાં તકલીફ પડે છે. જળ વનસ્પતિમાં ઘટાડો હોવાના લીધે પણ આ સંખ્યા ઓછી થઈ શકે છે. આ ઉપરાંત હજારો કિલોમીટર દૂરથી આવતા પક્ષીઓ અન્ય સ્થળે ઉતરી ગયા હોય તેના લીધે પણ સંખ્યા ઓછી નોંધાય છે. અગાઉના વર્ષોમાં યુરેશિયન ફૂટ બે હજાર વીસ જેટલા આવતા હતા, જ્યારે વર્ષ બે હજાર પચીસમાં સાત હજાર ઉપરાંત જ આવ્યા હતા, જેના લીધે પણ પક્ષીઓ ઓછા નોંધાયા છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.